નમસ્કાર, GUJARAT MANOMANTHAN નાઇનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ગોંડલ તાલુકાના પીપળીયા ગામે પંદર લોકોએ બૌદ્ધ ધર્મની દીક્ષા લઈ બુદ્ધ ધમ્મ અંગીકાર કર્યો. સૌને સહર્ષ સાથે જણાવતા આનંદ થાય છે કે આજરોજ તારીખ પચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસને બુધવારના રોજ ગામ પીપળીયા, તાલુકો ગોંડલ, જિલ્લો રાજકોટ મુકામે મહાગુજરાત બૌદ્ધ સંઘના માર્ગદર્શન હેઠળ કાયદાકીય ગુજરાત સરકારશ્રીના ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ બે હજાર આઠના નિયમ એકના પેટા નિયમ ત્રણ મુજબ એક અદ્ભુત બંધારણીય બુદ્ધ ધમ્મ દીક્ષા સમારંભનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં રાજકોટ જિલ્લાના કુલ પંદર લોકોને બુદ્ધ ધમ્મની દીક્ષા આપવામાં આવી હતી. તેમજ બુદ્ધ ધમ્મ અંગીકાર કરેલ આ દીક્ષા સમારંભની શરૂઆતમાં ગામની શેરીમાં બેનર સહિત પદયાત્રા નીકાળવામાં આવી હતી. ત્યારબાદ ઉપસ્થિત દીક્ષાર્થીઓના હસ્તે ભગવાન બુદ્ધ તેમજ બોધિસત્વ બાબા સાહેબ ડૉક્ટર ભીમરાવ આંબેડકરજીને દીપ પ્રજ્વલિત કરી ફુલહાર અર્પિત કરવામાં આવેલા. ત્યારબાદ તમામ દીક્ષાર્થીઓને પંચાંગ પ્રમાણ અને અનિયતાનો સિદ્ધાંત સમજાવી ત્રિશરણ અને પંચશીલનું સંઘ્યા સંઘાયન કરીને સૌને દીક્ષા ગ્રહણ કરાવેલ. ત્યારબાદ બૌદ્ધિસત્વ બાબા સાહેબની બાવીસમી પ્રતિષ્ઠાનું પઠન કરવામાં આવ્યું. ત્યારબાદ સૌને ગુજરાત ધર્મ સ્વાતંત્ર્ય અધિનિયમ બે હજાર આઠ, અનુસૂચિત જાતિ પૈકી બૌદ્ધનો ગુજરાત સરકારશ્રીના પરિપત્ર ઓગણીસો એકાણું તેમજ અનુસૂચિત જાતિ પૈકી બૌદ્ધ અને ધાર્મિક લઘુમતીનું પ્રમાણપત્ર કેવી રીતે મેળવવા તેની આધાર પુરાવા સહિતની વિગતવાર વિસ્તૃત માહિતી તેમજ જાણકારી આપવામાં આવેલ. ત્યારબાદ બુદ્ધ ધમ્મનું જીવન વ્યાપન અંગેની વિશેષ માહિતી આપવામાં આવી. ત્યારબાદ ઉપસ્થિત મહેમાનો દ્વારા તમામ દીક્ષાર્થીઓને ધમ્મ દીક્ષાના પ્રમાણપત્રનું વિતરણ કરવામાં આવ્યું. અંતે સમાપન ગાથા દ્વારા કાર્યક્રમની પૂર્ણાહુતિ કરવામાં આવેલ. ત્યારબાદ સૌ સાથે મળીને મૈત્રી ભોજન કરેલ. આમ મહાગુજરાત બૌદ્ધ સંઘ તરફથી તમામ દીક્ષાર્થીઓને પોતાના જીવનની મંગલ કામનાઓ આપવામાં આવી હતી.